નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ભારતીય રેલવે દ્વારા વરિષ્ઠ નાગરિકોને આરામદાયક મુસાફરી માટે એક અનુકૂળ રિઝર્વેશન વ્યવસ્થા રેલવેના મંત્રીએ જાહેર કરી. વિશ્વસનીય સુવિધાઓ, વરિષ્ઠ નાગરિકો માટે વિવિધ આરામદાયક વ્યવસ્થાઓ. ભારતીય રેલવેમાં મુસાફરી કરતા વરિષ્ઠ નાગરિકોને ટ્રેન ભાડામાં છૂટ આપવાની માંગ ઘણા સમયથી કરવામાં આવી રહી છે, પરંતુ રેલવે મંત્રાલયે સંસદમાં જણાવ્યું છે કે ટ્રેન ભાડામાં છૂટ ઉપરાંત રેલવે વરિષ્ઠ નાગરિકોને ઘણી સુવિધાઓ પૂરી પાડી રહી છે. સંસદમાં એક પ્રશ્નના જવાબમાં રેલવે મંત્રાલયે જણાવ્યું હતું કે વરિષ્ઠ નાગરિકોને આરામદાયક રેલ મુસાફરી પૂરી પાડવા માટે રેલવેએ કોચમાં નીચલા બર્થનું રિઝર્વેશન અને અલગ રિઝર્વેશન કેન્દ્રો સહિત વિવિધ સુવિધાઓ પૂરી પાડવા માટે ઘણા પગલાં લીધા છે. માહિતી અનુસાર નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસથી બે હજાર ચોવીસ પચીસ દરમિયાન ગયા ડિસેમ્બર સુધી ભારતીય રેલવેમાં વરિષ્ઠ નાગરિકો સહિત તમામ વય જૂથોના લગભગ બે હજાર ત્રણસો સત્તાવન પોઈન્ટ આઠ કરોડ મુસાફરોએ મુસાફરી કરી છે. રાજ્યસભામાં માહિતી આપતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે રેલવેએ પિસ્તાલીસ વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો અને મહિલા મુસાફરોને કોઈ વિકલ્પ ન આપ્યો હોય તો પણ તેમને આપમેળે નીચલી બર્થ ફાળવવાની જોગવાઈ કરી છે. જો કે આ બુકિંગ સમયે જગ્યાની ઉપલબ્ધતાને આધીન છે, જેથી તેમને સલામત અને અનુકૂળ મુસાફરી મળી શકે. રેલવે મંત્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે પિસ્તાલીસ વર્ષ અને તેથી વધુ ઉંમરના મહિલા મુસાફરો અને ગર્ભવતી મહિલાઓ સહિત વરિષ્ઠ નાગરિકો માટે સ્લીપર ક્લાસમાં દરેક કોચમાં છ થી સાત lower berth, air condition three tier three third એસીમાં દરેક કોચમાં ચારથી પાંચ લોઅર બર્થ અને air condition second two tier A C શ્રેણીમાં દરેક કોચમાં ત્રણથી ચાર લોઅર બર્થનો સંયુક્ત રિઝર્વેશન કોટા નક્કી કરવામાં આવ્યો છે. ટ્રેનમાં ખાલી થતી લોઅર બર્થની ફાળવણી વરિષ્ઠ નાગરિકો, અપંગ વ્યક્તિઓ અથવા ગર્ભવતી મહિલાઓને પ્રાથમિકતાના ધોરણે કરવામાં આવી છે. રેલવેના ઉપનગરીય વિભાગો પર બીજા વર્ગમાં જ જનરલ કોચમાં વરિષ્ઠ નાગરિકો માટે જોગવાઈ કરવામાં આવી છે. તેમણે કહ્યું કે રેલવે સમાજના તમામ વર્ગોને સસ્તી સેવાઓ પૂરી પાડવાનો પ્રયાસ કરે છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં પેસેન્જર ટિકિટ બાવન લાખ છપ્પન હજાર નવસો ત્રાણું કરોડ રૂપિયાની સબસિડી આપવામાં આવી છે. ભારતીય રેલવેમાં મુસાફરી કરતા દરેક વ્યક્તિને સરેરાશ છેતાલીસ ટકાની છૂટ આપવામાં આવે છે. રેલવેનું કહેવું છે કે રેલવેના વરિષ્ઠ નાગરિકો પાસેથી સંબંધિત અરજીઓના નિકાલ માટે વિવિધ સહાય સિસ્ટમ કેન્દ્રો પર અલગ અલગ કાઉન્ટર ઉપલબ્ધ છે, જે માંગનું સ્વરૂપ અનેક કાઉન્ટરો ઉપલબ્ધ છે. સિનિયર નાગરિકો, દિવ્યાંગજન, બીમાર આરોગ્ય અને ગર્ભવતી મહિલાઓ માટે કેટલીક મહત્વપૂર્ણ બેટરી પર ચાલતી વાહન સ્ટેશનો શરૂ કરવામાં આવી છે.
રેલવે સ્ટેશનો પર સિનિયર નાગરિકો અને દિવ્યાંગજનો માટે વ્હીલચેર ઉપલબ્ધ છે. આ ઉપરાંત વિવિધ સ્ટેશનો પર રેમ્પ, લિફ્ટ, એસ્કેલેટર કે ઉપરાંત હા હેલ્પ બૂથ વગેરેની રચના કરવામાં આવી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.